જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણે ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને વ્યસન મુક્ત થવું છે, દારૂ, સિગરેટ, બીડી, તમાકુ, ગુટખા કોઈ પણ પ્રકારનું વ્યસન છે અને તે વ્યસની વ્યસન છોડવા પણ માગે છે પણ છોડી નથી શકતો, કેમ કે તેના શરીરમાં સલ્ફરની ઉણપ થઈ જાય છે અને ફરીવાર તેને વ્યસન લેવાનું મન થાય, તો જે લોકોને વ્યસન છોડવું છે તે લોકો માટે પ્રાચીન ઘરેલુ ઉપચાર તમારી સામે રજૂ કરું છું. જે ઘરેલુ ઉપચારથી ગમે તેવો વ્યસની હશે, તેને કોઈ પણ પ્રકારનું વ્યસન હશે, દારૂ, સિગરેટ, બીડી, તમાકુ, ગુટખા કોઈ પણ પ્રકારનું વ્યસન હશે, તે પોતાનું વ્યસન છે તે આપોઆપ છોડી દેશે, કોઈ પણ પ્રકારની મેડિસિનો, ઇન્જેક્શનો, ટેબ્લેટો વગર. જ્યાં દોસ્તો, પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણે ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, તમે જોયું હશે કે અમુક લોકોને દારૂનું વ્યસન હોય છે, અમુક લોકોને સિગરેટનું વ્યસન હોય છે, બીડીનું વ્યસન હોય છે, તમાકુ, ગુટખા, અને તેના કારણે તે પેકેટમાં લખેલું હોય છે કે આ વસ્તુથી મારી મૃત્યુ પણ થઈ શકે છે, મને કેન્સર પણ થઈ શકે છે, પણ તે વ્યક્તિને તે જે વ્યસન હોય છે તેની આદત પડી જાય છે અને તે ના લે તો તે લોકોને ઘણી બધી શરીરમાં પ્રોબ્લેમ થાય છે. પણ આ વસ્તુ ખોટી છે, આપણા શરીરમાં કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ નથી. બસ તમારું મન છે તે મક્કમ હોવું જોઈએ કે મારે આ વસ્તુ છોડી દેવી છે, તે વસ્તુ મારા માટે મારું મૃત્યુ પણ થઈ શકે છે, મારા માટે ખૂબ ખરાબ છે અને મારી આગળની પેઢી માટે પણ ખૂબ ખરાબ થઈ શકે છે. એટલા માટે જો તમારે વ્યસન છોડવું હોય તો પહેલું કામ તમારે તમારું મન છે તે મક્કમ કરવું જોઈએ. અને બીજો ઘરેલું ઉપચાર તમારી સામે રજૂ કરું છું કે તમારે થોડું આદુ લેવાનું છે, તેના નાના નાના તમારે ટુકડા કરી નાખવાના છે અને એક દિવસ તે આદુને તમારે સુકાવા દેવાનું છે. તે નાના નાના ટુકડા સુકાઈ જાય પછી તેમાં તમારે લીંબુ મિક્સ કરવાનું છે અને થોડું સિંધવ મીઠું આવે છે તે મિક્સ કરવાનું છે. અને જ્યારે તે વ્યક્તિને કોઈ પણ પ્રકારનું વ્યસન ખાવાનું મન થાય, નાનો ટુકડો મોઢામાં રાખી અને આરામથી સૂચવાનો છે. આ વસ્તુ દરરોજ કરવાથી ગમે તેવો વ્યસની હશે, તેને દારૂનું વ્યસન હોય, સિગરેટનું વ્યસન હોય, બીડીનું વ્યસન હોય, તમાકુ, ગુટખા અથવા તો કોઈ પણ પ્રકારનું વ્યસન હશે તે વ્યસની છોડી દેશે. કોઈ પણ પ્રકારના તેને પાવડરો, ટેબ્લેટો અથવા તો કોઈ પણ પ્રકારની ગોળીઓ ખવડાવવાની જરૂર નહીં પડે. તે વ્યસની આપોઆપ ગમે તેવું વ્યસન હશે તે છોડી દેશે અને તેના શરીરમાં સલ્ફરની ઉણપ થઈ ગઈ હશે તે પણ દૂર થશે. ત્યાં દોસ્તો, સાવ સિમ્પલ ઘરેલું ઉપચાર છે. નાના ટુકડા તમારે આદુના કરી નાખવાના છે, થોડા તેને સુકાવા દેવાના છે. સુકાઈ જાય પછી તેમાં લીંબુ મિક્સ કરી અને સિંધવ મીઠું મિક્સ કરી દેવાનું છે. અને જ્યારે પણ તે વ્યક્તિને વ્યસન લેવાનું મન થાય, વ્યસન ખાવાનું મન થાય, નાનો ટુકડો મોઢામાં રાખી અને આરામથી સૂચવાનો છે. ગમે તેવો વ્યસની હશે, તેને કોઈ પણ પ્રકારનું વ્યસન હશે, તે ગમે તેવું વ્યસન આપોઆપ છોડી દેશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં આ માહિતી બધા લોકોને ખાસ શેર કરજો, કેમ કે અત્યારે ઘરે ઘરે આ પ્રોબ્લેમ છે અને ઘણી ફેમિલી તો એવી પણ છે જેને વ્યસનના કારણે દરરોજ ઘરમાં ઝઘડા થાય. તો વિડીયોને શેર જરૂર કરજો, ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણે ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.